તો મિત્રો, માગું છું નવી સવાલ લઈને આપણે ઉઠી જઈએ, નહીં ધોઈ લીધું છે, ચા પીવા બેસી જઈએ.
Good morning.
પણ હું તો કશું બોલ્યો જ નહીં.
તમારે જેમ અહીંયા બેના જેમ ટોસ્ટ ખવાય.
હા, તો આજે પપ્પા લઈને આવ્યા ટોસ્ટ, પાર્લેજી
પાર્લેજી. હમ.
એક તો નહીં, બે ઠેલી.
અને મારા ગોઠિયા. હા,
એક ચા અંગાત ખાવાનું, એક લુખ્ખું ખાવાનું.
સ્કીમમાં હતા, મેં કીધું બે લેવા દો.
હવે આગા પાછા ના થાય તારે ડબ્બામાં.
હજુ
હા, ના થવા દો. રોટલી કે મારે પાર્લે ખાવા એટલા લાવે, હું ના
હજુ સુધી મમ્મીના પપ્પાના હરખું નહીં થયું.
પણ મને થઈ ગયું.
તને થઈ ગયું? હ,
અને ભાઈને ખોસીને એવું થઈ ગયું.
ખોસી નહીં થઈ મને. મને તો ગળામાં પેલું એ થાય.
કાકડા થઈ ગયા.
ના, પેલું કહેવાય ગળામાં બળો.
લાય
દવા પેલી ઘરવાન રાખે ને, નકર થઈ જશે.
ઓકે,
એથી જ ચાલુ થાય.
રાતે તે ગળી હતી.
રાતે તો ગળી હતી.
અમે તો ગળી હતી.
પતિ ગયું.
ગળોથી જ ચાલુ થાય.
તારે મારી અલગ બનાવવાની.
અલગ અલગ વાટકીમાં
હા.
એવું.
હોની હોની બનાવી.
ઓકે મિત્રો, આ જો અત્યારે પપ્પા જતા રહ્યા અને હવે કોમ આપીને જાહેર તો બેનના મને મમ્મી સારી હેલ્પ કરાવવા લગી લગી થાય એટલું, બાકી બધું અમે કરીએ.
મને કોમ આલીને જતા.
ઋતુબેન વાસણ ઘસી બરોબર દબાઈ.
કાલ કરતો તો વધારે.
કાલ કરતા ઉસે કે વધારે વધારે
વધારે.
એટલે
કાલ કરતા વધારે લો. હાય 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 હાય, અરે ર અરે ર,
દાદી શીખવાડે.
દાદીએ શીખવાડ્યું તું. જો દાદી તે શીખવાડ્યું તું.
પોચ પોચમાં મારું પોચમું બેઠું ને તારે શીખવાડે તું મને દાદી.
અહીં કોમમાં આવી ગયું. અહીંયા કોમમાં આવી ગયું ને.
હું હાઈટી
દાદીનું શીખવાડેલું એક કોમમાં આવી ગયું. લો,
રોટલી બનાવતા શીખવાડ્યું છે.
હજી વારો.
હું નીકળી જશો તાર હોદના પરમાં દોડવા. કેટલા વાગે લે? કેટલા વાગે? સાડા ચાર. સાડા ચાર વાગી જાય. ઠંડી તો હ, બોલે તો મોઢામાં ધુમાડા નીકળી એવી ઠંડી હ. તને દેખાતી નહીં હોય પણ હા સ ખરા. માઇનસ પ્લસ ચાર કે એવું કોખ. તો જો ઇનથી ઓછી જાય ને તો બરફ પડે.
મિત્રો, હું આવી જઈશ દોડવા. તો કે મેં એક રાઉન્ડ તો કમ્પ્લીટ પૂરી કરી દીધો. અહીંથી આપણે અહીંથી ચાલુ કર્યું તો આ બે થોભલા ને અહીંથી તે ઓમ ફરીને શેક ઓમ થઈને આટલા હી આટલા બીજે વખત આવ્યો, એટલે એક પૂરો કરી દીધો ને બીજો ચાલુ કરવાની તૈયારીમાં. હવે આજે તડકાવાળો દાડો, પણ ઠંડી તો એવી ને એવી જ છે. જેમ હું કહેતો હતો એટલે ખબર નહીં કોની સાયકલ પડી રહી છે. હું પેલી દાડા આવ્યો હતો ને એ દાડે પડી હતી અને આજે પડી રહી છે. ખબર નહીં કોઈ મૂકીને ભૂલી ગયું કે પછી મૂકીને જતું જ રહ્યું. સસલા બે અહીંયા. અરે, આ એક સસલું, પેલું બાજુવાળું તો પથરો હો. હાય, તો ફટાફટ પૂરો કરી દેતા આપણે. બે કાં તો ત્રણ મારીશું, પછી ઘેર ભેગા. હું તો અત્યારે ઋતુબેન બનાવી છે શાક.
હું તો જોતી નહીં હું.
શાનું શાક બનાવ્યું તું?
ઊંધું ગાલીને બનાવી નાખા તો આપા બોલતા હતા હમું
સારું.
હા, શાનું શાક બનાવી? એ
સવારનું.
ગવાનું શાક. આય હાય, ઋતુબેને બનાવી દીધું શાક આજે.
ના.
કેટલું? અડધો ગ્લાસ?
ત્યાં જ બનાવ્યું ને?
હા,
એક ગ્લાસ
દ્વાર બાર નાખી દીધો છે.
અડધો ગ્લાસ કે એક ગ્લાસ?
જોઈએ વચ્ચે એવું બના, ટેસ્ટ બેસ્ટ કરીશું. જો અમે તારા ઋતુબેન આજે તો રોટલી બનાવીએ છીએ.
ગણપો. હેલ્થી.
બધું શીખી જવું, રોટલી બનાવતા, શાક બનાવતા. હા ઋતુ,
બસ મૂકી દઉં પર.
શેકશે કોણ?
હવે પહેલી બની હજુ.
શેકશે કોણ?
તમે.
તો મારે શેકવાની?
પપ્પા શીખશી.
તો તમે કહો.
તારે
રાત તો કાનો થઈ ગયો છે. ઋતુબેનની બાકાજી કે ચાલુ થઈ જઈ છે.
ઋતુબેને બનાવી દીધું શાક રોટલી.
હા, ઋતુબેને બનાવી દીધું શાક રોટલી. શાક એમને બનાવ્યું અને રોટલી એમને બનાવી.
હા, અપ્પાએ બનાવી હું આજે તો શાક.
તો ખાલી નાટક કરવા માટે રોટલી બેહાડી દીધી હતી.
સંજીવ કપૂરે બનાવ્યું.
કોને?
હે ભગવાન, રોટલી.
Master chef.
ના, તમે પેલા કોનું નામ?
એ સંજીવ કપૂર, એ પોતાને સંજીવ કપૂર સમજી.
હા,
એ લાવો ને.
માસ્ટર શેફ વિશ્વના.
પપ્પા સંજીવ કપૂર. તો હું પેલો હીરો યાર, શું નામ એનું?
તું ઠેંગા કપૂર.
ના, હીરો સાઉથ ઇન્ડિયાનો.
તું જો વાહન ધોવા.
અલ્લુ અર્જુન.
બાબુ.
बाबूराव का स्टाइल बोलते हैं।
પક.
બે રોટલી ખાવાની, ખાઈ લેજે ને કે દૂરે.
બે રોટલી ખાવાની, પોતાની બનાવેલી બે રોટલી તો જાહેર હતું.
जता।
હોભળ્યું?
કડક કેમ થઈ જાય?
ના ખાવે તો મને આપી દો, મને ભાવ.
નેચેથી કાઢો ને, પણ ઉપરથી લીધા વગર.
અરે પણ કડક કેમ થઈ જાય?
આ રોટલી જબરજસ્ત કડક થઈ જઈ હ.
ધીમે ગેસે એક વાર તો હાલી ધીમા ગેસે ચડો ને ફટફટ રીતે બહુ.
જોયું? અડે નહીં,
ओके।
હું કમ બોલ્યા કે અડે નહીં તું. મારે મારે કડક રોટલી નહીં અડવાની.
જો આપણે ખાવા આ ચમચાનું ભરેલું
મેં
રૂતલી, એ મમ્મી કહી દે ને યાર રોના કોક.
મેં
આમ જ મોકલે.
તૂટે.
ચોમન ખાવા કરો નાટક કરતી બા પડી.
બરોબર ચડી.
તમે જાતે બનાવીને પોતા પર ભરોસો નહીં આવતો યાર.
એ તો ચાર જણા કોઈ કોઈ તો જ સાચું, ન કીધું ખોટું.
મેસું બરાબર.
પણ આપણે તો ત્રણ જણા જ છીએ.
આ ફરક કોઈ
અંદર ફરા ચાલુ હોય હીટિંગ પેલું આવી રહ્યું.
કોને ચાલુ કર્યું?
મેં અવાયેલો હતો,
કીધું તો ચાલુ. રૂમાલ નહીં.
અડધો કપડો અવાયેલો હતો.
મેઠું બરાબર અંદર.
તો ઓછું તો નાખ્યું આમાં.
મેઠું
આટલું જ, મળીશું કાલે. શુભ રાત્રિ.
મમ્મીને મોકલે ને.
અલે હવે ચોટી ઓલે, અલે ચોટી.
શું?